હાલો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ નવાગામ મિત્રો. આજે નાગપાંચમ છે મિત્રો, તો આપણે સરમાળિયા દાદાના દર્શન કર્યું મિત્રો. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો છે મિત્રો, તમને ત્યાંના દર્શન કરી. આપણે અત્યારે આવી ગયા છીએ નવાગામ. જોઈ લો મિત્રો, આ સરમાળિયા દાદાનું મંદિર છે મિત્રો, અને સરમાળિયા દાદા દર્શન દેશે મિત્રો. તમે કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો છે મિત્રો, તમને દર્શન કરાવીશ મિત્રો. અને જો ભાગમાં છે મિત્રો દર્શન કરશે તો મિત્રો તમે વિડીયો પૂરો જોઈજો આપણો. તો મિત્રો જોઈ લો, અત્યારે આપણે જોઈ લો આવી રીતનું અત્યારે આશ્રમ છે અને આ બધા ભાવિ ભક્તો અત્યારે જો બધા શ્રીફળને એવું બધું વધારે છે, બેનું બધા આવ્યા છે. અને અત્યારે અહીંયા બટુક ભોજનનું આયોજન રાખેલું છે, પાઉંભાજીને એવું મિત્રો. તો આ બધા ગામ સેવક આજે નાગપાંચમ છે, તો બધા મિત્રોને પહેલા તો મારા જય સરમાળિયા દાદા. તો મિત્રો કરો લાઈવ દર્શન સરમાળિયા દાદા. તો ગયા વર્ષે મિત્રો આ મંદિર બનેલું છે. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ નવાગામ સરમાળિયા ઉદાસી આશ્રમ. તો બધા સાધુ સંતો આવ્યા છે અહીંયા, બાળકો બધા અત્યારે તો પાઉંભાજીનું આયોજન છે એટલે બધાને બટુક ભોજન કરાવે છે મિત્રો. અને આપણી સાથે અત્યારે સાધુ સંતો છે મિત્રો. તો આપણે ત્યાં જઈએ. તો અહીંયા દર વર્ષે તમે બટુક ભોજન એવું બધું કરાવો છો? દર વર્ષે 40 વર્ષથી અહીંયા આ જગ્યા અને આપણે જે સરમાળિયા દાદાનું મંદિર છે એ કેટલા સમયથી અહીંયા સ્થાપના થયેલી છે?
40 વર્ષ. ગામની બાંધણી થઈ ત્યારનું સરમાળિયા દાદાનું મંદિર છે.
હા હા.
છેલ્લા 40 વર્ષથી ગામ સમસ્ત ગામ સમાજ આ સરમાળિયા દાદા યુવક મંડળ દ્વારા બટુક ભોજન તેમજ સાંજના સત્યનારાયણ ભગવાનની કથા સહિતના ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં છે.
હા. હમ.
આ નાગપંચમી નિમિત્તે આજુબાજુના ખોડવદરી, લોહારા, ગારિયાધાર, મેસણકા સહિતના દરેક ધર્મ સંપ્રદાયના લોકો નાગદાદાના પૂજન અર્ચન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે.
હા. જોઈ લો મિત્રો, આ ભાઈ અમારા બટુકભાઈ તમને માહિતી જણાવી એ બદલ ખૂબ ખૂબ આભાર બટુકભાઈ. જોઈ લો અત્યારે આ બધા સાધુ સંતો આવ્યા છે અને આ ગામ સેવક સમુદાય બધા હવે પગી જાય.
હા, બધા આવી જાય ને.
હે મિત્રો, આ છે સરમાળિયા ઉદાસી આશ્રમ. તો મિત્રો આ લોકેશનની વાત કરીએ તો મિત્રો આ ગામ છે નવાગામ, ગારિયાધાર તાલુકાનું નવાગામ ગામ છે મિત્રો. તો મિત્રો અહીંયા જે અત્યારે નાગપાંચમ હોય તે મિત્રો એ બધે સુંદર મજાનું આયોજન હોય અને બટુક ભોજન રાખે છે આ લોકો બધા ગામ સેવક સમુદાય મિત્રો. અને મિત્રો જો આવી રીતનું
આજે આશ્રમ છે સરમાળિયા દાદાનું, ત્યાં અમારા ગુરુબેન હંસમુનિજી સેવાદાસજી ઉદાસીન રહે છે.
હા હા.
ક્યાં તે તેમનું ગુરુ આશ્રમ જામવાડા, બાણેજ, જામકા, ક્યાં ત્યાંના સરસ્વતીદાસ બાપુના પરિવારના સંત છે અને 30 વર્ષથી, 20-22 વર્ષથી આ આશ્રમમાં સંભાળી અને સરમાળિયા દાદાની સેવા કરે છે.
હા. હમ. હમ. હા.
કે અમારા ગુરુબેન છે હંસમુનિબેન, એ સંભાળે છે.
હા. હમ.
વર્ષમાં ધાર્મિક કાર્યક્રમો 3થી 4 થાય.
હા, અને ધાર્મિક કાર્યક્રમો થશે, ઓણ પ્રતિષ્ઠાનું આયોજન છે દિવાળી પછી સારામાં સારું.
હા. હા.
ક્યાં અને બહેનો હરેક ધાર્મિક કાર્યક્રમ નાના મોટા કથા વાંચે છે. બેન કથા વાચક છે.
હમ.
કોઈ વ્યક્તિઓને કથાનું કોઈ નાનું મોટું આયોજન કરવું હોય તો પણ બેનના સંપર્ક કરવો. એરિયાની એવી માનતા છે કે સરમાળ દાદાની ખાલી એક નારિયેલની માનતા કરે કે ભાઈ દાદા અમને જીવડું કર્યું છે, તો જીવડું આરામથી ઉતરી જાય છે, એવો માન્યતા છે આ એરિયાની અંદર અને દાદા એનું કાર્ય કરે છે.
હમ. હમ. હા.
હજારો.